હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો સવાર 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 બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ. તો નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. આજે મિત્રો જવાનું છે દરિયા. આપણે દરિયા હું લેવા જઈએ તમને ખબર નહીં હોય કદાચ, તો વિડીયોમાં આગળ વિડીયોમાં જોજો. આગળ એટલે કે વીડિયો હાલાવતો છે તો એમાં જોજો તમે બધા હું લેવા જઈએ તો તમને બધી ખબર પડશે. હળ હોય છે, બાકી કન્ટિન્યુ વિડીયોમાં બને રહેતો. ના નાળીએ મેળીમાં પગે લાગતા આવીએ ને બીજું ઘણું બધું કામ છે તો હું તમને નાચીને બતાવીને હું કાનજીભાઈ અમારે કિશનભાઈ આવશે તો એની જઈશી. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો, બરોબર? કેવો રસ્તો છે, પાણી બાણી ભરાઈ ગયો. અમારે એક નદી છે મોટી બધી, તો હું તમને બતાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો. તો મિત્રો છે ને હું અમારે કિશનભાઈ અને કાનજીભાઈ જાય છે મેરડીમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો. પહેલાં કીધું હજી કહું ને આ અમારો રસ્તો છે સાદો અને સરળ સિમ્પલ, આવ મજા આવી જાય. ગારો બારો સોંટે નહીં, તમને દેખાય તો ગારો બારો કાંઈ પગે સોંટે નહીં, તો ગારો છે પણ સોંટે નહીં. હું તમે જઈશ એમ ને પછી આગળ જઈને મળીએ એમ. આ છે મિત્રો સહેલું અમારું કે એ તો હાવ નાનામાં નાની મોટામાં મોટી નદી, અમારા માટે મોટી હે
પેલામાં કોઈ સમજે નહીં, આ તળાવ કહેવાય નાનું.
આ તળાવ, મતલબમાં નાની એવી નદી ને એવું છે બધું.
અમારા ગામમાં ત્રણ તળાવ છે, ત્રણ.
તો કાનજીભાઈ નાને તમને આપણે આબા હતો, કાનજીભાઈ સીધા મને ટપકી જતા એમાં ડાયરેક્ટ. તો આ છે સહેલું ભાઈ, આખે આખું અહીં સુધી ભરાઈ ગયું. તો અમે છે ને જાય છીએ ત્રણે ભાઈ. હા, અમે થાંભલો ને હાલીને જઈએ, હું તમને બતાવી આ બધું. આ જો વાડી આવી ગયું, ઓલી વાડી આપણી છે, તમને ખબર જ છે બધાની. તો મિત્રો છે ને અહીં થાંભલા પણ કંઈક આવી ગયા, હું તમને દેખાડું કેવું થાંભલો હોય, કેવું વટવાનું છે અહીંયા. કેડામાં આમ બીજા નવા નવા હોય ને તો તમે ધક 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 થવા મળે. તમારે કિશનભાઈની બધા વટશે આગળ, આમ પર ઝટકા છોડે, તમને ખબર હતી બધાની. આ રસ્તો આપણો સાદો અને સિમ્પલ. જો હાલો એટલે હાલો, મને તો ધક ધક થાય પાણીમાં હાલશું કે મેં ભાઈ આ થાંભલા ઉપર જો એ હાલ હાલ, હું તો આમાં ગત્તો ગત્તો રહી ગયો. તો એ હાલ એટલે ભાઈ બબે જાવ એટલે ભાંગ છે હો. તો તમારે કિશનભાઈ પેલા વહી જાય બે, પછી આપણે તો આપણે લાગે બીક મારો ભાઈ. જો હાલ હાલ, ઓલા ઓલા ઠેકડા મારે મારો ભાઈ જાવ તમે એટલે ભાંગ છે તો હજુ તારે હો બા ટપકી જવું. તો આવો થાંભલો તો આપણે જઈ. હાલ એ હાલ હાલ, સમજો આપણે કેવી રીતે હાલીએ. તો તો આવશે રસ્તો બધો. તો તો મિત્રો આપણે અધ્વિશે પોગી જશે ને ભાજી બ બાડીને ધબધબાડી. તો આપણે પોગી જશે ને પાણી છે, તમને દેખાતું છે બધી કોઈ. હા છે આપણી નદી. અમારું નાનજીભાઈને એના કરે ને મસ્ત ડૂબેડો મસ્ત, એટલે કે નાની બોટ આવે ને એવડી એમથી એવડી એમથી, એટલે કે આમ મોટી, આમ કહો તો બહુ મોટી એમ. તે એમ બુડી ગયા એકવાર, ખબર ન હોય તમને. તે આપણે કદાચ વલોગ ન ઉતરતા, તે બુડી ગયા બધા તરતા, એ તો તરતા આવડતું નીકળી ગયા. બાકી આવી નદી છે અમારી. જો આ બે ભાઈ આવે.
અમુક ઠેકાણે ખાડો આવી ગયો હોય તો.
હા, તો આવું છે બધું જો અમારે. તો મિત્રો આવી છે જંગલ, તમને દેખાતું હશે, અમારે કેવું નહીં પડે. અહીં અહીંથી કંઈક પાણી પીરું અહીં અમે નાના હતા ને તે ગાડી બહુ અહીંથી આમ કરતો હતો આમ. તો એવું છે બધું જો. તો અમે હાલે જઈએ છીએ અત્યારે. આ ઠાકે ગયા તડકો એટલો ગજબનો છે ને, વરસાદનું વાતાવરણ તોય તડકો, બોલો શું કરવું. તો જાય છે જંગલ મંગલ બધું ધબધબાડીને બા બાડી આવે છે.
તો ફાઇનલી મિત્રો આપણે છે મેલડીમાં પોગી જશે પોગી જશે નાળી રહી વધારે નાખ્યું છે આપણે પગે લાગી લીધા અને હવે જાય છે દરિયામાં આંટા મારવા. નાનજીભાઈની છે અમારા મોટા યુટ્યુબર ઓલી બાજુ, તો ના કદાચ જઈશું આપણે, તો મળીશું તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. એ આ છે અમારો દરીયો, કેટલો મસ્ત મજાનો. અત્યારે તો ખાઈ લે એટલે મજા નહીં આવે, બાકી ભેરો હોય ને તો બહુ મજા, બહુ લોડ ને એવું આવે. તો હું કાનજીભાઈ ને કિશનભાઈ ને જઈ છે બધા મસ્ત મજાના હેરા જઈ. તો કોળ કેવો મસ્ત ને તો ને આમાં અમારા કિશનભાઈ કહે છે આ હારું સણેલું છે કે હેળ ને છે કે આવા પોપડા ન હોય દરિયા. મેં કીધું લે પહેલી વાર જોઈએ આપણે. હું
પાણીના પ્રેશર થી ધોવાઈ જાય કે
કાનજીભાઈ કે અમારે પાણીને પ્રેશર હોય કે ભાઈ એટલું તેને આ બધું ધોવાય પાણી બાણે આપણે હાલતા ન આવડે. આમાં એને પગ પગ ભાંગીને બેસી બા બેસી તો નહીં પણ ઊભા બા હાલી પણ પગ ભાંગી જાય તો બેસી એમ. તો અમે જઈશી ને હાલતા કિશનભાઈને આવડતું નહીં, પહેલી વાર આવ્યા દરિયામાં. કા કિશનભાઈ આપણે એમ તો ઘણી વાર આવી ગયા પણ હા એટલા બધા ઊંડા ન જાય, આપણે બીક લાગે કિશન. તો મિત્રો છે ને આપણે પોગી જશે અમારે કાજલબેનની કંઈક જો આ અમારા ઓલા મોટા કલાકાર અમારે ગીત ગાય આપણે યુટ્યુબમાં કદાચ લાઈવ જોતા જઈએ.
આ બધું પાણી છે ને એ બધું પાણી આઈસી નામ જવાનું છે ઝાડમાંથી. એટલે આવશે દરિયો.
હા આ ઓલી બાજુ જે પાણી આવે ને એ પાણી ઝાડમાંથી ઓલી બાજુ જાય.
અને આ ઝાડ અમારે બાંધવાનું છે, આ ઝાડ બાંધવાનું છે એટલે કે એમને આ ઝાડ બાંધવાનું છે, આમ દરિયામાં બાંધવા આવેલા.
હા હા
તમે જોવો તો ખરા
તો હવે મિત્રો અમારે કિશનભાઈ ને કાનજીભાઈ બે ગયા છે, અમારે ઝાડ બાંધી દેવું. બાંધી જાવ કિશનભાઈ આવડે કે એ હેડ છે કે આ બધું આરું કે આવું કેમ એ
છે હું એમને આ નવીન વસ્તુ કે શું છે એમ જોવે છે. આપણે બાંધી દઈએ આમ જો, આપણે બાંધી દઈએ, પાણી થોડુંક આવે ને તો આપણે ઝાડ છૂટી જાય.
આ શેક અને કે
વયું છે તમારે બાંધેલું રહે નહીં હો.
હા છે અચ્છા નાનજીભાઈ કાયમ
ગાંઠું છે થોડીક અલગ વાળવી પડે ને મુશ્કેલી પડે. દરિયો તો આપણી કરતા બળ કરે, રહેવા દે કે આ દોરી તોડી નાખે.
ઈ ઈ વાત નાનજીભાઈ સો ટકા ઈ વાત સો ટકા હાચી વાત.
તારું બાંધેલું તો આમ જો હલ્લે જો
ને આમાં એને આવી આવી રીતે ગાંઠ વાળેલી છે તો આપણને તો હેળે ન હોય, છોડવી તો વિચાર કરવો પડે કે એમ છોડવી. અહીંથી અહીંથી અહીં જો આવી રીતે ગાંઠ વાળેલી છે ને આ પાણા એ વોલ પાડેલા ભાઈ હાથે કરીને.
તો લા
હા તો ભાઈ આમાં વોલ બોલ પડે નહીં ભાઈ, આ કંપનીના વોલ હોય મતલબ દરિયાથી થઈ જાય એમ. તો એવામાં ઘણા બધા વોલ હોય. તો તો અહીંયા અહીંયા વોલ છે તો આ તૂટે નહીં હું ઘડીમાં સાવથી આમ ન તૂટે એવું છે બધું.
ક્યાં લાંબો આય આને આમ જવા
ના એમાં નાનજીભાઈ હલવા હલવાડીને બેઠા સતંજ ગાંઠ તો અમે એનો હલવાઈ ગયા છો તો પડતો નહીં ને આપણે આમ લાગે બીક પાતી બધી વાગી જાય.
આ કાઢો તો
નાનજીભાઈ સપ્લાય સાદા અને સિમ્પલ છે. હવે આપણે એની એની કરતા સારા છે તો તૂટે નહીં ઘડીકમાં. તો એવું છે બધું. જો આ હરખું કરે કાનજીભાઈ કે આવડતું નહીં પણ નાનજીભાઈ કે હરખું કરાવે
કરવું પડે ને ભલા માણસ કામ ના હું એની જેમ છે પછી
એ વાત હાચી ભાઈ. હાલ હાલ તો હલવાનું ભાઈ હલવાનું જો અહીં
એ તો આજે ના દીધો બધી
તો મોટા યુટ્યુબર આવું કામ કરે ભાઈ તો આપણે તો નાના કહેવાય, આપણે તો કરવું જ પડે ને. પણ આપણે આવું કામ ન હોય, બીજું ખેતીનું હોય મતલબમાં એવું છે બધું. તો એ હાલ હાલ અહીંયા અમારે અહીંયા અમારે ધનજી શેઠ જો ધનજી શેઠ ધનજીભાઈની ચેનલ છે.
દરિયામાં પાણી જો પવિત્ર છે. પાણા મળવા.
તો અહીંયા તો પાણીમાં ને બાણીમાં નાનજીભાઈ ધબધબાડીને બા બાડી આપણે કઈ જવાનું થતું ને આપણે પગ પલાળવા ને કોરા સી કોરા ને ધનજીને બાપ દીકરો પેલી એ આવા ડોળા પાણી ન નવાય, એટલે વરસાદના પાણી નવાય નીકળતા તો એવું છે બધું.
એ હાલો મિત્રો નાવા.
તો મિત્રો અમે બાકી ઘેરે કેમ કઈ થાકી જાય કીધું કે કામ કેટલું કર્યું, હું તો ડૂબી ગયો ગરમીનો પલ્લી ગયો. આનંદજીભાઈ ભાગ્યો ભાઈ હવે.
ઓકે બાય બાય, આવજો પછી મળશું ભાઈ. કાનજીભાઈ.
ભાઈ આપણે કામ તો નહોતું કર્યું પણ આ તો મસ્તી કરતા ભાઈ. તો નાનજીભાઈને આપણે પગે લાગવા આવેલા હતા તો મળતા જઈએ એમ. તો અમે ભાગીએ છીએ ને બાકી દરિયામાં ભાઈ બહુ મજા આવે ને મારે કિશનભાઈને કાનજીભાઈને કામ છે ઘણું બધું, તો આપણે ભાગીએ ઘેરે. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ભાઈ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે ડેલી ડેલી આપણે દરિયે એવા ફરવા તો નહોતા આવ્યા પણ આપણે નાળી વધારે આવ્યા હતા, તો ભાગી ઘેરે આવે. તો મિત્રો અહીંયા આજે શું કહેવાય અને ખોટો એ તમને લાગતું છે આ ખોટો કેમ્પિંગ અડે તો ભલા મને અહીંયા પાણી હોય ને લાટ બધું તો આ ખોટે સડી જવાનું, એટલે આ ખોટો નાખેલો હોય. તરતા ન આવડતું ને આ ખોટે સડી જવાનું ટેંગીને ડાળે એટલે ના પાણી પાણી ન આવે એટલે એટલા માટે ખોટો નાખેલો હોય. એ બાજુ છે પછી એક આ બાજુ છે.